શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી ગૌતમ વિવેકાનંદન સાહેબ, ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ આધાર પુરાવા વગરની ચીજ વસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તેમજ police sub inspector Shri જે બી જાદવ નાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસોને આધાર પુરાવા વગરની ચીજ વસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ ગઢવી, સુરજભાઈ વેગડા, લીલાભાઈ દેસાઈ તેમજ રાજેશભાઈ ગઢવી નાઓ માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન મૂળરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ દેસાઈ નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ હતી કે સુલતાન અબ્દુલ્લા લુહાર રહે મસ્કા ઓક્ટ્રોય પાસે માંડવીવાળો, ફારૂક શકુર જત રહે જતનગર માંડવીવાળા સાથે મળી ડીઝલ ચોરી કે છળ કપટથી મેળવી આધાર પુરાવા વગર જથ્થો જતનગર ખાતે રાખેલ છે. જેથી મળેલ હકીકત અંગે તુરત જ વર્કઆઉટ કરી તપાસ કરતા એકસો પિસ્તાલીસ લીટર ડીઝલ મળી આવેલ, જે બાબતે મજકૂર ઇસમો પાસે કોઈ બિલ કે આધાર પુરાવા માંગતા મજકૂર ઇસમોએ કોઈ આધાર પુરાવા રજૂ કરેલ નહીં. જેથી મજકૂર ઇસમોના કબજામાંથી મળી આવેલ તમામ મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએનએસએસ કલમ મુજબ કબજે કરી મજકૂર ઇસમોને બીએનએસએસ કલમ મુજબ અટક કરી આગળની કાર્યવાહી માટે માંડવી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. એકસો પિસ્તાલીસ લીટર ડીઝલ કિંમત રૂપિયા તેર હજાર પચાસના મુદ્દામાલ સાથે આગળની કાર્યવાહી હાથ ધરી છે.